કોલસાની કાળી કમાણીમાં ખનીજ માફિયાઓના હાથ કાળા છે. વર્ષોથી આ પ્રવૃત્તિ બેરેકટોક ચાલે છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી, કારણ કે ખાણ માફિયાઓ સ્થાનિક ભાજપના જ મોટા નેતાઓ છે. દર મહિને એક ખાણ દીઠ સત્તાધીશો અને નેતાઓને 1.5 લાખ રૂપિયાનો હપ્તો પહોંચે છે.
ખનીજ ચોરી કરવા માટે જે જિલેટિન પદાર્થ ફોડવામાં આવી રહ્યા છે તેનો ધડાકો જમીનમાં અને હવામાં 2 કિલોમીટર સુધી સંભળાય છે. ગામના ઘરોમાં તિરાડો પડી જાય છે. લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિ છે, છતાં પણ ખનીજ ચોરી બેફામપણે ચાલી રહી છે.
અમારે આ કેટલા 2-3 વર્ષથી આ ભડાકા થાય છે. એકે આવી તિરાડ નહોતી, આ બધી હમણાં જ પડી છે અમારે.
હા, ભડાકા કરે આ બધી પૈડિયા પાડી દે છે દવા બધા.
ને બહાર નીકળી જવું પડે છે અમારા ભાઈ તો.
બીક લાગે છે?
હા, બીકે લાગે ક્યારેક તો આમ છાતીમાં ઓલા ધબકારા વધી જાય.
હા, અમારે બહુ અવાજ આવે.
ખાણ માફિયાઓ ભાજપના મોટા માથા, કરોડો રૂપિયાનો હપ્તો પહોંચે છે. ખાણ દીઠ 1.5 લાખ રૂપિયાનો હપ્તો. ખાણ માફિયાઓનું આખું સામ્રાજ્ય ગેરકાયદે છે, છતાં તેમને તંત્ર, ખાણ ખનીજ વિભાગ કે પોલીસનો કોઈ ડર નથી, કારણ કે તેઓ સરકાર સુધી પોતાની વગ ધરાવે છે. ભાજપની સરકાર એ જ રીતે જનતાને મૂર્ખ બનાવી રહી છે, કારણ કે ખાણ માફિયાઓ સ્થાનિક ભાજપના જ મોટા નેતાઓ છે. લાંબા સમયથી ભાજપનું એકચક્રી શાસન હોવાથી નીચેથી છેક ઉપર સુધી આ ખાણ માફિયાઓ હપ્તાનું નેટવર્ક ચાલે છે. ગેરકાયદે ખાણ ખનનના કરોડો રૂપિયા મોટા માથાઓ સુધી પહોંચે છે. દર મહિને એક ખાણ દીઠ સત્તાધીશો અને નેતાઓને 1.5 લાખ રૂપિયાનો હપ્તો પહોંચે છે, જેમાં અધિકારીઓ મલાઈ ખાઈને માલદાર થઈ રહ્યા છે.
પણ મોટા ભાગના ખનીજ માફિયાઓ ભારતીય જનતા પાર્ટી સંકળાયેલા છે. ભારતીય જનતા પાર્ટીને જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે મિટિંગો કરી અને એમની પાસેથી ફંડ મેળવે છે અને ફંડ મેળવ્યા પછી એમને આ ખનીજ ચોરી કરવા માટેની છૂટ આપવામાં આવે છે. એટલે હકીકતમાં રાજ્ય સરકાર હોય, વહીવટી તંત્ર હોય, પોલીસ તંત્ર હોય, મહેસૂલ તંત્ર હોય કે ખાણ ખનીજ વિભાગ હોય, એ જો ધારે તો આ ખનીજ ચોરી અટકી શકે. પણ આ બધાને મિલી ભગતથી યોજનાપૂર્વકનું એક ષડયંત્ર છે.
જોવાની બાબત તો એ છે કે ખાણ સુધી પહોંચવાના રસ્તાઓ છેલ્લા 25થી 30 વર્ષથી ઈરાદાપૂર્વક ક્યારે બનાવવામાં આવતા જ નથી. જો રસ્તાઓ બની જાય તો પોલીસની ગાડી જલ્દી આવી શકે, ખાણ ખનીજની ગાડી પણ આવી શકે. કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે આવો તો જ તમે અહીં સુધી પહોંચી શકો.
કેટલા ટાઈમથી ખોદાતો છે?
આ 2 મહિના થઈ.
2 મહિનાથી. અહીંના લોકલ માણસો છે કે બહારના છે?
અહીંના જ લોકલ.
લોકલ જ છે. સરકારી તંત્રને જાણ છે ખરા બધાને?
જાણ કરવી, જાણ કિને કરી હોય કરી, આ તપાસ કરવી પડે.
આજ કોઈ આવ્યું હતું અધિકારીઓ?
આજ અધિકારીઓ બારોટ સાહેબ આવ્યા, ઘણા સાહેબ.
હા, હતા. શું ખરેખર આ બંધ થવું જોઈએ તમને લાગે છે?
બંધ થવું જ જોઈએ. પાપનો રસ્તો આ પાપ ગામને લાગે.
આ તલાવ હમણાં ગામના રાજા રજવાડાએ બંધાયેલું છે. તો આ શું આમાંથી ભડાકા, આમાં મટીરિયલ નીકળે, માટી, સીપેડા.
આની અંદરથી શું કાઢવામાં આવે છે? શું નીકળે છે?
આ સીપેડા મોરબી જાય, મોરબી થાનગઢ આ વેચાય છે.
છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. ક્યારેક ભાજપની સરકારને આ ગેરકાયદે કામ દેખાયું નથી અને ક્યારેય આવા ખનીજ માફિયાઓને પકડવાનો પ્રયાસ પણ થયો નથી. ઉલટાનું સરકારના આશીર્વાદથી જ આ ગેરકાનૂની ખનન વર્ષોથી ચાલી રહ્યું છે. ફઝલ ચૌહાણ, GSTV, Surat.